સાઉથ ઇન્ડિયન રેસીપીમાં આપણને બધાને મેંદુવડા ખૂબ જ ભાવતા હોય છે. જ્યારે બનાવવાની વાત આવે છે ત્યારે મોટો પ્રોબ્લેમ એ આવે છે કે તેનો શેપ કેવી રીતે બનાવવો. હવે એના શેપ માટે હું અલગ અલગ ટ્રીક બતાવીશ, સાથે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનાવવા માટે શું કરવું, એકદમ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કેવી રીતે આવે એ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. સાથે સાથે સાઉથ ઇન્ડિયન નારિયેલની ચટણી પણ જોઈશું. તો વીડિયો શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા એક કપ જેટલી અડદની દાળ, એને ત્રણેક વખત પાણીથી વોશ કરી લેવાની છે, એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. દાળ સરસ વોશ થઈ ગઈ છે. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી ઢાંકણ ઢાંકી ચાર કલાક પલળવા માટે રહેવા દેવાનું છે. ઓવર પણ નહીં પલાળવાની અને ઓછી પણ નહીં પલાળવાની. જો ઓવર પલાળશો તો એમાં જ્યારે મેંદુવડા બનશે ત્યારે તેલ ભરાઈ રહે છે. અહીંયા ચાર કલાક જેટલો સમય થયો છે, દાળ સરસ પલળી ગઈ છે. હવે આપણે એને સ્ટ્રેનરમાં લઈ લઈશું. પાણી કાઢી નાખવાનું છે અને દાળને ફરીથી વોશ કરવાની છે. આ પ્રોસિજર ખાસ ધ્યાનમાં રાખવાની. દાળને ફરી વોશ કરી લેવાની અને હવે મિક્સર જારમાં દાળને લઈ લઈશું અને આપણે ઓછામાં ઓછું મિનિમમ પાણી એડ કરી અને દાળને પીસવાની છે. અહીંયા વન ફોર્થ કપ જેટલું ચિલ્ડ વોટર એડ કરીશું. ચિલ્ડ વોટર એડ કરવાનું કારણ એ જ કે જ્યારે જાર ગરમ થતો હોય એ ના થાય. ઢાંકણ બંધ કરી અને ફરી પણ વન ફોર્થ કપ જેટલું પાણી એડ થયું અને આ રીતનું દરદરું બેટર તૈયાર થયું છે અને તપેલીમાં કાઢી લીધું છે. હવે તેની અંદર બે ચપટી હિંગ, વન ટીસ્પૂન મીઠું, દોઢ ટેબલ સ્પૂન ફ્રેશ કોકોનટનું છીણ, વન ટીસ્પૂન આખું જીરું, એક તીખું લીલું મરચું ઝીણું કટ કરીને, ટુકડો આદું છોલીને ઝીણા કટકા કરીને, આઠથી દસ નંગ મીઠા લીમડાના પાન બારીક કટ કરીને એડ કરી અને સારી રીતે ફેટી લેવાનું છે. હવેની પ્રોસિજર ખાસ ધ્યાનમાં રાખજો. સારી રીતે ફેટાતું જશે એમ મેંદુવડા અંદરથી સોફ્ટ બનશે, બહારથી ક્રિસ્પી બનશે. જેમ દહીંવડામાં ફેંટો છો એ જ રીતે આમાં ફેટી લેવાનું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એક બાઉલમાં પાણી લઈ લીધું છે અને પાણીની અંદર વન ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીંયા એક વાટકી જેટલું પાણી લીધું છે મેં. સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરને ફરી ફીણી લેવાનું છે.
હવે અહીંયા એક ચમચો લીધો છે, મોટા હાથાવાળો લીધો છે. એને થોડો આ રીતે પાણીમાં ડીપ કરી અને ઉપરથી બેટર રાખવાનું છે. દોઢ ચમચી જેટલું બેટર રાખીએ અને હલકા હાથે મૂકવાનું છે, એને પ્રેસ નહીં કરી નાખવાનું. હવે વચમાંથી હોલ કરી લઈશું. થોડું તેલ ગરમ થાય એટલે આ રીતે મેંદુવડા મૂકતું જવાનું છે. બીજું પણ હું તમને મૂકીને બતાવું છું. ચમચો ફરી પાણીવાળો કર્યો અને ફરી બેટર મૂક્યું. એ પ્રોસિજર મેંદુવડા જ્યારે પાડો ત્યારે તમારે કરતું રહેવાનું છે. હવે મેંદુવડાને સ્લો ફ્લેમ ઉપર તળવાના છે, હાઈ ફ્લેમ ઉપર નહીં તળવાના, નહીં તો મેંદુવડા ઉપરથી બળી જશે અને વચમાંથી કાચા રહેશે. અહીંયા સરસ તળાઈ જાય એટલે કાઢી લઈશું. અને બીજી ટ્રીક પણ હું તમને બતાવું છું. અહીંયા ચમચી લીધી છે, એને પણ પાણીમાં ડીપ કરી અને ફરી બેટર લઈ અને વચમાં હોલ કરી લઈએ અને તેલમાં સરકાઈ દેવાનું છે. તમે આ રીતે પણ બનાવી શકો છો. હવે ત્રીજી ટ્રીક તમને બતાવું છું. અહીંયા પાણીવાળો હાથ કરી થોડું બેટર હાથમાં લઈ વચમાંથી હોલ કરી અને તેલમાં સરકાઈ દેવાનું. તમને આમાંથી કઈ ટ્રીક સારી લાગી એ તમે કમેન્ટ્સ કરીને મને જણાવી શકો છો. હવે અહીંયા મેંદુવડા સરસ તળાઈ ગયા છે, એને કાઢી લઈશું. અને તમને ઓનેસ્ટલી કહું તો વધારે ચમચાથી એકદમ સારો શેપ આવશે અને બળવાનો પણ ચાન્સ નહીં રહે. હવે ચટણી માટે એક કપ જેટલું ફ્રેશ કોકોનટનું છીણ, ટુકડો આદુ છોલી કટકા કરી, એક લીલું મરચું, વન ટેબલ સ્પૂન દાળિયાની દાળ, ચાર ટેબલ સ્પૂન દહીં અને સ્વાદ મુજબ મીઠું એડ કરી અને ક્રશ કરી લેવાનું છે. હવે એક બાઉલમાં કાઢી લઈએ. અહીંયા ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે અને તમે હવે આ રીતે પણ ખાઈ શકો છો. અને ઉપરથી આપણે વઘાર કરીશું. અહીંયા વઘારિયામાં દોઢ ટેબલ સ્પૂન તેલ મૂકીશું, એની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટેબલ સ્પૂન અડદ દાળ, બે ચપટી હિંગ, મીઠા લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું એડ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી અને આ વઘારને ચટણીમાં એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. એકદમ ટેસ્ટી એવી સાઉથ ઇન્ડિયન નારિયેળની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈએ. મેંદુવડાને ફરી જ્યારે જમવા બેસો ત્યારે ફરી તળી લેવાના, એટલે એકદમ સરસ ક્રિસ્પી બનશે અને બહારથી બ્રાઉન ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. એને મેં સાંભાર સાથે સર્વ કર્યા છે અને કોકોનટ ચટણી સાથે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time, happy cooking.